મિત્રો, સ્વાગત છે મારી ચેનલ પર. અને અહીંયા આપણે જોવા મળી રહ્યું છે અરેવાનું બ્રેકર છે. અહીંયા જોઈ શકો છો સર્કિટ બ્રેકર અને 11 કેવી બ્રેકર છે. અને અહીંયા જોઈ શકો છો આપ, અરેવા કંપનીનું આ બ્રેકર છે. મિત્રો, જ્યારે પણ વેક્યુમ બોટલ ફાયર થાય ત્યારે કંઈક આવી રીતના બ્રેકર આખું ડાર્ક થઈ જાય છે, એટલે કે આખું કાળું થઈ જાય છે, કારણ કે તેની જ્યારે જરાળ તેની બહાર આવતી હોય છે અને બોટલ જ્યારે ફાયર પાછળ થતી હોય છે ત્યારે કંઈક આવી રીતના આખું બ્રેકર આપ જોઈ શકો છો કે કાળું થઈ ગયું છે. અને જોઈ શકો છો આ તેની વેક્યુમ બોટલ છે ત્રણેય, અહીંયા જોઈ શકો છો. અને ત્રણે ત્રણ બોટલ ફાયર થઈ ગઈ છે, જોઈ શકો છો. અહીંયા પણ હોલ પડી ગયો છે, અહીંયા પણ, અને આ ત્રીજો, એટલે કે ત્રણેય ફેજ RYB ત્રણેય ફેજમાં ત્રણ ત્રણ ફેજમાં હોલ પડી ગયેલા છે, એટલે કે ત્રણેય બોટલની અંદર RYB ત્રણેય ફેજની ત્રણે ત્રણ બોટલની અંદર કમ્પ્લીટ હોલ પડી ગયા છે. અને 11 કેવી ફીડરની અંદર જ્યારે પણ આવી રીતના Fault થતો હોય છે, એટલે કે વેક્યુમ બોટલ ફાયર થતી હોય છે, ત્યારે કંઈક આવી રીતના બ્રેકરની હાલત થતી હોય છે. તો આ અરેવા કંપનીના બ્રેકરની અંદર આવી રીતના થયેલ છે. અને બોટલ જ્યારે ફાયર થાય ત્યારે એક આવી રીતના આખું બ્રેકરને કાળું કરી દીધું છે. એટલા માટે જ મિત્રો સલામતી રાખવી જરૂરી છે કે જ્યારે રેકઆઉટ રેકિંગ કરતી વખતે આર્ક સૂટ, હેન્ડ ગ્લોવ્સ તેમજ સેફ્ટી શૂઝ, અને જ્યારે આર્ક સૂટ હોય ત્યારે તેનું હેલ્મેટ સ્પેશિયલ જ્યારે બનાવેલું હોય છે તે પણ પહેરવું જરૂરી છે. અને આંખોની આડા જે આપણા ચશ્મા હોય છે, જે આર્ક સૂટની સાથે હોય છે, તે પણ પહેરવા જરૂરી છે, જેથી કરીને જ્યારે આવી રીતના કોઈ બ્રેકરની અંદર બ્લાસ્ટ થાય કે બોટલ ફાયર થાય ત્યારે આપણે ને નુકસાન ન થાય અને આપણી પણ સલામતી રહે. એટલા માટે ખાસ આ જરૂરી છે આપણી સેફ્ટી માટે. અને આપ જોઈ શકો છો કે અહીંયા આખું કાળું થઈ ગયું છે. જોઈ શકો છો કે આંગળીથી ટચ કરતાં પણ પૂરેપૂરું આમ ડાર્ક આંગળીની અંદર આપ જોઈ શકો છો કે દેખાઈ આવે છે. તો જ્યારે બોટલ ફાયર થતી હોય છે ત્યારે કંઈક આવી હાલત હોય છે. અને બોટલ ફાયર થવાનું કારણ ગમે તે હોઈ શકે, કોઈ ઘરોળી આવે તો પણ થઈ શકે છે. ત્યારબાદ કોઈ ભેજને લીધે પણ ફાયર થઈ શકે છે. જો ગરવળી બીજી આવે કરે તો કદાચ બે ફેજ અહીંયાથી અહીંયા ટચ થાય તો એક જ આ બંને બોટલોમાં થયું, કદાચ એકાદ બોટલ ફાયર થઈ શકે, પરંતુ આ તો ત્રણેય બોટલ ફાયર થઈ છે, તો ગમે તે કારણ એનું પણ હોઈ શકે. તો એટલા માટે મિત્રો, જ્યારે પણ આપણે સબસ્ટેશનમાં નોકરી કરતા હોઈએ ત્યારે સલામતી રાખવી બહુ જરૂરી છે. અને આગળનું પેનલનું ઢક્કણ પણ આ જેટલું આની ઝડપ બહાર આવે એટલે પેનલનું ઢક્કણ પણ ખોલી નાખી શકે છે. તો પેનલની ઉપરની સાઈડ પણ તેનું ઢક્કણ ઓપન કરી દે છે, કારણ કે તેટલું પ્રેશરથી તેની ઝાડ બહાર આવતી હોય છે. કારણ કે બોટલ ફાયર થાય એટલે તેને બહાર જેમ જરાળ નીકળવા માટે જગ્યા જુઓ, તો તેના માટે કાં તો પેનલને આગળનું ઢક્કણ ખોલી શકે છે અથવા પેનલની ઉપરની જે ઢક્કણ હોય તેને પણ તોડીને જે જરાળ છે તે બહાર નીકળી શકે છે. તો મિત્રો, આ અરેવાનું બ્રેકર છે. તો આની અંદર આવી રીતના જ્યારે પણ બોટલ ફાયર થાય ત્યારે કંઈક કન્ડિશન આવી સર્જાતી હોય છે.